અહો આપણા ધન ભાગ્ય કે આપણા આહિર સમાજમાં આપણા આકા નાતને ગોખલો થાય કે સત્સંગનો આપણે લાવો મળી ગયો છે. મહાશિવરાત્રી, મહાશિવરાત્રી તો છે જ ઉત્સવ, પણ આજે અગિયારસ છે ભગવાન શ્રી કૃષ્ણની. આપણે અગિયારસમાં પણ સત્સંગ ભગવાને આપણે લાવો આપ્યો, નહીંતર આપણે તો કઈ ભગવાનની દયા કૃપા કેટલી કરુણા છે. કે છે ને ગીતામાં કે મારો ભક્ત એક ડગલું હાલે તો હું એના આગળ ચાર ડગલા હાલે, પણ તું હાલી તો જો. એવી રીતના ભાઈએ એક ડગલું હાલ્યા હતા, ભગવાન ચાર ડગલા હાલી ગયા. એટલે જ ગંગા સતી કહે છે, મેરુ રે ડગે જેના મન ડગે નહીં પાનબાઈ, ભલે રે ભાંગી પડે બ્રહ્માંડ રે. મેરુ રે ડગે જેના મન ન ડગે, ભલે રે ભાંગી પડે બ્રહ્માંડ. એટલે મેરુ એટલે આપણા મનની સ્થિતિ. કેશવજીભાઈ ડાંગર, દેહાભાઈ ડાંગર, એને સત વિચાર આવ્યો કે આપણે સત્સંગ થાય, સત્કાર્ય થાય, સત્સંગના શબ્દ લે, શક્તિ જાગૃત થાય, આધ્યાત્મિક લાઈન ભક્તિ આપણી આગળની પ્રગતિ થાય. એવા સત્કાર્ય, સત વિચાર એ સારા વિચારની ધારા કહેવાય. તો સારા વિચાર એટલે એને બુદ્ધિના પાયામાં એક નક્કી થઈ ગયું કે લક્ષ્ય આપણું શું છે, આપણે શું કરવું જોઈએ, આપણે શા માટે આવ્યા છીએ. તો બધાને એ ખબર પડે કે ખાવું છે, પીવું છે, ઊંઘવું છે, વ્યવહાર કરવો છે, પણ બેભાન અવસ્થા એને કહેવાય. શું કહેવાય? બેભાન અવસ્થા જીવન કહેવાય. તો ખાવું, પીવું, ઊંઘવું એ તો ઢોર, પશુ, પક્ષી બધાય કરે છે, પણ આપણે એને મનુષ્ય અવતાર દીધો છે તો એ સાર્થક કરવા માટે આપણે શું કરવું જોઈએ એવો મનમાં વિચાર આવવો જોઈએ ને, એ સારો વિચાર કહેવાય. તો એ સારો વિચાર આવા સત્કાર્ય. તો પહેલાંના પણ આવા કુંભ મેળામાં, પછી આ પ્રયાગમાં અત્યારે કુંભ મેળો થયો ત્યારે એટલા માટે હતું કે કોઈ કોઈ વિરલા આવે તો કોઈ કોઈ વિરલા કોઈ એવા બુદ્ધિ નકામી બુદ્ધિના વિચાર બહુ કરતા હોય તેની બુદ્ધિની સ્થિરતા આવી જાય કે મારે શું કરવું જોઈએ, એને પાયો એક બુદ્ધિનો એક નક્કી થઈ જાય. એના માટે ગંગા સતીએ આવી રીતના મેરુ ડગે છે એના મન ન ડગે એવી રીતના કીધું. તો બુદ્ધિ યોગના પાયામાં એક નક્કી કરાવ્યું કે આપણે શું કરવું જોઈએ. તો જેમ શિવરાત્રિમાં બધા જતી સતી પહેલાં મળતા એ આ રીતના મળતા. અત્યારે આપણે જે મળ્યા છે તે શિવરાત્રિના મેળામાં આજે અગિયારસ છે, તો સત વિચાર આવ્યો, સત્સંગ થયો, તો એક રૂપિયાની પણ જરૂર પડે નહીં. જરૂર પડે તો ક્યાં પડે કે મારા જે નકામા વિચાર છે, એ વધારે વધારે ભાગે આવવા જોઈએ નહીં. અને જે સત્ય છે એ સત્ય વિચારની શક્તિ જો જાગૃત થાય તો આપણું તન સ્વસ્થ રહે, આપણું મન પ્રસન્ન રહે, ચિત્ત આપણું શુદ્ધ રહે, નિર્મળ રહે. તો નિર્મળ રહે તો આપણા ધર્મ કાર્ય સહેલા છે ને. એટલે તન, મન, ચિત્ત, બુદ્ધિ, આત્માની તો પછી વાત આવે. એટલે આપણા ઘરની અંદર જે જે માતાઓ છે એ માતાઓને ક્યાંય પણ કાંઈ જવાની જરૂર પડતી નથી. કેમ કે સવારથી સાંજ સુધી એવા સંસારની અંદર એવા સરસ અનુભવ થાય છે કે એની અંદર જ સત્સંગ થઈ શકે, એની અંદર આપણે અનુભૂતિ કરી શકીએ. પણ સમજની ઉણપ આવે છે. શું આવે છે? સમજની ઉણપ, કે મારે શું કરવું જોઈએ, શું ન કરવું જોઈએ, ક્યારે ટાઈમ આપવો જોઈએ, ક્યારે ટાઈમ ન આપવો જોઈએ. સમયની કિંમત છે ને, મારા કેમ ભાઈ સમયની કિંમત છે. નાણાં મળશે પણ માણા નહીં મળે. અત્યારે આ માણા મળ્યા એમ મળે આપણે ને? કોઈ કોઈ કેટલા જન્મના બધા પુણ્ય ભેગા થયા ત્યારે એટલા બધા આપણા આજ આખી સમાજ આપણી નાત ભેગી થઈ ગઈ. તો એ મુરલીધર મહારાજની કેવડી કૃપા. તો કોઈ એવું તો હોય છે ને તપધારી કે એના લઈને બધા ભેગા થઈ ગયા ને સત્સંગ સાંભળવા બેસી ગયા, સત્સંગનું આયોજન થઈ ગયું. તો આ કરતા ભોગતા કોણ છે? ગંગા સતી કે ને, કરતા ને ભોગતા હરિ એમ કેવું રે, જેને પરમારથમાં પ્રીત રે. કે જેને પરમાર્થમાં પ્રીત છે એને ડગલે ને પગલે યજ્ઞ જેટલું પુણ્ય મળે છે. અને એના એ ડગલે ને પગલે ત્યાં ગંગા, જમના, સરસ્વતી પ્રગટ થઈ જાય. સરસ્વતી એટલે આજે આપણી વાણી છે એ સરસ્વતી, ગંગા શાંત સ્વરૂપ, પવિત્ર સ્વરૂપ, ધારણા, વિવેક, ધૈર્ય. જમના એટલે એને એટલે ગંગા સતી કહે છે, મનને સ્થિર કરી આવો રે મેદાન મારે, સમજો સદગુરુજીની શાન. કયા સદગુરુ મહારાજ કીધા? કોઈ બાયણે દેહધારી નહીં. એ સમજ માટે થઈને જ સત્સંગ છે. એ સમજ માટે થઈને જ આ સત્સંગ છે. બહારના કોઈ સદગુરુ કોઈનો ઉદ્ધાર ન કરી દે. એમ ઉદ્ધાર કરી દે તો પોતાને રોગ થાય ખરા? પોતાને કાંઈ થાય તો એ પોતે ખુદ સ્વયંનું કાંઈ કરી નથી શકતા, તો આપણું શું કરવાના હતા? તમારી આંતરિકનો જે સદગુરુ છે એ જાગૃત થવો જોઈએ. આંતરિકનું જ્ઞાન, અનુભવ, રેડી કે રેડી રાખ્યા વગર રામ રીઝે નહીં. કયો રામ? આતમ રામ. કયો રામ? આતમ રામ. આતમ રામ રાજી ક્યારે થાય?
દશરથ રામ, આતમ રામ, રામે બે છે ને, તો એવી સમજ હોવી જોઈએ ને. આતમ રામ, દશરથ રામ. તો દશરથ રામને શું વનવાસ ને બધું ભોગવ્યું, તો એ તો દેહધારી.